આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. મોરબીમાં શ્રી મેજર ધ્યાનચંદ્રજી જન્મ જયંતિ નિમિત્તે નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી અંતર્ગત ખેલે ભી ખીલે ભી થીમ હેઠળ પોલીસ પરેડ ગ્રાઉન્ડ, સ્વાગત ચોકડી, ઉમિયા સર્કલ, શ્રી સરદાર પટેલ સ્ટેચ્યુ, નવા બસ સ્ટેન્ડ સુધીના રૂટ પર અંદાજિત સાત કિલોમીટર લાંબી સાયકલ યાત્રા યોજાઈ હતી. આ સાયકલ યાત્રામાં ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા અને જિલ્લા પોલીસ વડા મહેશ પટેલ સહિતના મહાનુભાવો લીલી ઝંડી બતાવીને આ રેલીને પ્રસ્થાન કરાયું હતું અને ત્યારબાદ તેઓએ પણ આ રેલીમાં ઉત્સાહભેર ભાગ જોડે લીધો હતો. હોકીના જાદુગર એવા શ્રી મેજર ધ્યાનચંદ્ર જન્મજયંતિ અન્વયે સમગ્ર રાજ્ય અને દેશમાં વિવિધ આયોજન કરવામાં આવી રહ્યા છે, ત્યારે મોરબીમાં પણ ઓગણત્રીસ ઓગસ્ટના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા હતા, જેના ભાગરૂપે મોરબી લોકોમાં તંદુરસ્તી બાબતે જળવાતી રહે તે માટે જાગૃતિ અંતર્ગત શ્રી મેજર ધ્યાનચંદ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના હેતુથી જિલ્લા રમતગમત કચેરી અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વહેલી સવારે સાયકલ રેલી યોજી લોકોને સ્વસ્થ જીવનશૈલી અને ફિટનેસનો સંદેશો આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે સર્વ ઉપસ્થિત રહી નેશનલ સ્પોર્ટ ડે નિમિત્તે શપથ પણ લીધા હતા. આ રેલીમાં હળવદ પ્રાંત અધિકારી ધાર્મિક ડોબરિયા, મોરબી મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર સંજય સોની, જિલ્લા રમતગમત અધિકારી રવિભાઈ રાઠોડ, અગ્રણી જયંતિભાઈ રાજકોટિયા, પોલીસ જવાન, ડીએલએસના રમતવીરો તથા વિવિધ શાળાના વિદ્યાર્થીઓ અને જાગૃત નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી સાયકલ રેલીના સહભાગી બન્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, મોરબી.